नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
ખેડા જિલ્લાના કપડવંજ તાલુકામાં પાંચ પંચાયતોની ચૂંટણી પેટા ચૂંટણીના વિજય ઉત્સવ સાથે પરિણામ જાહેર. કપડવંજ તાલુકાની કુલ પાંચ ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણી તથા ત્રણ ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણીના પરિણામો જાહેર થયા હતા. અત્રેની શેઠ એમપી મ્યુનિસિપલ હાઈસ્કૂલમાં મતગણતરી કરવામાં આવી હતી તથા મતગણતરી સ્થળ ઉપર હરીફ ઉમેદવારોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને પોતાના ઉમેદવાર વિજેતા થતા વિજયોત્સવ મનાવ્યો હતો. ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં થયેલ મતગણતરીમાં સરપંચ માટેની ચૂંટણીના જાહેર થયેલા પરિણામોમાં ખડોલમાં વાઘેલા અનિતાબેન, દહિયપમાં મોહમ્મદ સાહિદ અયુબ અલી, નવાપુરામાં ગીતાબેન રાજેશભાઈ પટેલ, બારિયાના મુવાડામાં ફુલીબેન મહેન્દ્રભાઈ ચૌહાણ તથા દંતાલીમાં રાઠોડ અલકાબેન રાજેશકુમાર વિજેતા જાહેર થયા હતા. તેમજ બારિયાના મુવાડામાં વોર્ડ નંબર 3માં સંજયકુમાર ચૌહાણ, વોર્ડ નંબર 5માં મુકેશકુમાર અજમેરસિંહ તથા વોર્ડ નંબર 6માં જ્યોત્સનાબેન પટેલ, તોરણામાં વોર્ડ નંબર 2માં પરમાર કેતનભાઈ અને ભગવાનજીની મુવાડીમાં વોર્ડ નંબર 3માં બદ્રીશકુમાર પટેલ, સગુણાબેન પટેલ વોર્ડ નંબર 7 તેમજ રિંકલબેન પટેલ વોર્ડ નંબર 8 સમરસ સાથે વિજેતા થયા હતા. વિજેતા ઉમેદવારોને તેમના સમર્થકોએ ગુલાલની છોડા તથા ફુલહાર કરી અભિનંદન પાઠવ્યા હતા. અહેવાલ મહેશ પટેલ, દુધેલી ગ્લાટ, GPMC news 24/7 live.